નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશભક્તિની ભાવના પેદા થાય, દેશની આઝાદીમાં બલિદાન આપનાર વીરગાથાથી અવગત થાય તેને ધ્યાનમાં લઈ Vadodara જિલ્લાના સાવલી તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી પ્રસંગે રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિ તાલુકા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વતંત્ર પર્વની ઉજવણી તાલુકાના કનોડા ગામની હરસિદ્ધિ વિદ્યાલય ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. સાવલીના પ્રાંત અધિકારી ચેતન સુથારના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ લહેરાવી રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રીય ધ્વજને માનભેર સલામી અપાઈ હતી. આ પ્રસંગે શાળાના બાળકોએ દેશપ્રેમની ભાવના પ્રદર્શિત કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને ભારત વીરના સપૂતોને ભારે ઉષ્માભેર ભારે શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર પાઠવવામાં આવ્યા હતા અને શાળાના પ્રાંગણમાં સાથે જ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વહીવટી તંત્રના પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા સેવા સદનના અધિકારીઓ, કર્મચારીઓ, સાવલી પીએચ પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ, તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત સદસ્ય, બરોડા ડેરી ડિરેક્ટર, સ્થાનિક સરપંચ સદસ્યો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
માધ્યમિક શાળા ખાતે ઉપસ્થિત સર્વે આમંત્રિત મહેમાનો, અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ, ગ્રામજનો અને દેશના ભાવિ એવા વિદ્યાર્થી મિત્રોને આપ સૌને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગલકારી મારી મારા શબ્દોને વિરામ આપું છું.
ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અત્રે ઉપસ્થિત મંચસ્થના તાલુકા અધ્યક્ષ, પ્રમુખ શ્રી, સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે
વસ્ત્રાવૃતા યા.
शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम।
अब हर एक दिन स्वराज का त्योहार है। सर जो उठेगा धड़ से कटेगा कहाँ पे।
से रोशन तेरी हाँ पे जिंदा तू। रेशम का हो मधुशाला या कफन।
માટે આ પાંચસો રૂપિયાનો ઇનામ છે. જોરથી તાળીઓ, તાળીઓનો ગડગડાટ. શ્રેષ્ઠ બીએલઓની કામગીરી એમણે કરી છે. ઘરે ઘરે જઈને હોમ ટુ હોમ બહુ સરસ કામગીરી. બીએલઓ સુપરવાઇઝર, તાળીઓથી વધાવી લઈએ એમને. ખૂબ સરસ શ્રેષ્ઠ કામ.
બાળકોએ થઈ રહ્યું છે એ લઈને અને ત્યારબાદ આપણે જે
આજ રોજ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તાલુકા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી કનોડા હાઈસ્કૂલ ખાતે રંગારંગ રંગારંગ કાર્યક્રમથી ગ્રામજનો, વિદ્યાર્થીજનો અને તાલુકા વહીવટીતંત્રની હાજરીમાં ઉત્સાહભેર કરવામાં આવી. આજરોજ આપણા દેશના શહીદો, જેને પોતાના જીવનનું બલિદાન આપીને આપણા દેશની આઝાદી અપાવી, તેમને યાદ કરવામાં આવ્યા અને સૌ આપણે આઝાદ દેશના ભારતીયોને પોતાના ફરજોને યાદ અપાવી અને આગામી આપણી ભાવિ પેઢી સુશિક્ષિત, નિરોગી અને સમૃદ્ધ બને તે બાબતના સંકલ્પો થકી આજના દિવસે હું આ માધ્યમ થકી સાવલીના સૌ નગરજનોને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છા આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ ચેતન સુથાર, પ્રાંત અધિકારી, સાવલી.